કઠોદરા ગામની તળાવની પાળ પાસેથી જુગાર રમતા આરોપીઓને રૂપિયા છવ્વીસ હજાર બસો વીસના મુદ્દામાલ સાથે પકડી પાડતી હાંસોટ પોલીસ. હાંસોટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ પેટ્રોલિંગમાં હતો, તે દરમિયાન અંગત બાતમીદારથી બાતમી મળી હતી કે કઠોદરા ગામે તળાવની પાળે ખુલ્લી જાહેર જગ્યામાં કેટલાક ઇસમો ભેગા મળી પૈસાથી લગાઈ લગાડી પત્તા પાના વડે પૈસાની હારજીતનો જુગાર રમી રમાડે છે. જે ચોક્કસ બાતમીના આધારે નજીકમાંથી બે પંચોના માણસો બોલાવી પંચોને હકીકતથી વાકેફ કરી પંચો સાથે બાતમીવાળી જગ્યાએ જુગાર અંગેની રેડ કરતા સ્થળ ઉપર ચાર ઇસમોને જુગારની રમત સાથે ઝડપી પાડી રોકડા રૂપિયા દસ હજાર બસો વીસ તથા અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા સોળ હજાર તથા જુગાર રમવાના સાધનો મળી કુલ રૂપિયા છવ્વીસ હજાર બસો વીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. પકડાયેલા આરોપીઓમાં અજયભાઈ કરણસિંહ વસાવા, રાકેશભાઈ જયંતિભાઈ વસાવા, લાલુભાઈ ચિતુભાઈ વસાવા, સંદીપભાઈ અર્જુનભાઈ વસાવા, તમામ રહે પારડી ઇન્દ્રિસ નિશાળ ફળિયું, તાલુકો અંકલેશ્વર, જિલ્લો ભરૂચના અને ઝડપી જુગારધારા હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.